જય માતાજી મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ અહીંયા કને ગુરુ દત્તાત્રેય, અને તમે જોઈ શકો છો કઈ રીતનું આખે આખું સીન છે. વાદળા પણ અહીંયા કનેથી આ ડુંગર ઉપરથી નીચે દેખાઈ રહ્યા છે. આ જો અહીંયાનો ભવ્ય સીન. સવજીભાઈ હાલો, ક્યાં ગયા આપણે બીજા?
ઉપર
તમે જોઈ શકો છો કેટલા બધા અહીંયા કને ટુરિસ્ટ લોકો દર્શન કરવા માટે ભાવિક ભક્તો અહીંયા આવ્યા છે.
ફોટો પડી
આપણે અહીંયા ફોટા લઈ જવું.
હા, અહીંયા તમારું ચાલુ જ છે,
આ બધો હા સાહેબ
ચાલુ જ છે. લે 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 તમે લે
સેમ સેમ સેમ.
સવજીભાઈ.
હાજી
હા, થોડુંક અમારા બાજુ કેમેરો ફેરવજો.
હા
મિત્રો તમે જોઈ શકો છો આ ગુરુદત્ત શિખર છે આ જગ્યા. અને આ બાજુ સવજીભાઈ જરા કેમેરો ઓલી બાજુ કરો. આ વાદળો અહીંયાથી આ ડુંગરની નીચે દેખાઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કે રીતે વાદળો અને આખે આખું કુદરતી સૌંદર્ય છે અહીંયા કને. આવો આ બાજુ,
ચલો, આ ગુરુ શિખર પકડા પકડા પકડા, આમ ખાલી ચાલી રાખ.
આ બાજુ આવો, નીચે જજો, નીચે ભાઈ પડી ન જતા તમે.
ચલો હા
રામલાલભાઈ પડી ન જતા.
ચાલુ. આ લઈ જાઓ તો હું આ લઈ જાઓ તો હું એમને એમ ચાલુ રાખજો તમે.
આ બાજુ સીન બતાવો, જબરજસ્ત સીન છે. આવો આ બાજુ કઈ જગ્યા જગ્યા થઈ જશે ને તો અહીંયા કને આ મેન અહીંયાનો લોકેશન છે. અને તમે ત્યાં કને અહીંયા ઉભા રહ્યો એટલે તમારો પણ ફોટો આવી જાય, વિડીયો આવી જાય. એટલે અહીંયા ઉભા રહ્યો તમે કિશોરભાઈ. એટલે આવી ગયો સવજીભાઈ ક્યાં ગયા?
પાસે
હે આવી ગયો, રેડી. બોલો બોલો સવજીભાઈ બોલે, પછી અહીંયાથી ફોટો પાડીને પછી નીકળી જાય. હા લે ક્યાં સવજીભાઈ? હજી હું આ વીડિયો કાઢતા લાગે.
આપણે અહીંયા ફોટા લઈએ.
હા હા, બધાને વારા ફરતી વારા.
હાલો, નંબર આવી ગયો.
નંબર આવી ગયો, તું ભરાઈ જાઓ. એ સવજીભાઈને બોલે આમણે આમણે આપે આપે. સવજીભાઈ અહીંયા કને ઊભા રહી જાઓ, ફોટો પડી. લ્યો, અહીંયા આ આ ઘંટ પાસે ઊભા રહે, હાથ રાખો અહીંયા, અહીંયાથી અહીંયા. રેડી. આમ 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 આમ, આ ઘંટ ઘંટ પાસે અહીંયા અહીંયા, આ આમાં આમાં અહીંયા. હા, રેડી, આવી ગયો. सत श्री अकाल भाजी। कैसे चढ़ गए? अच्छे से अच्छे से आ गए आप? सही है। हाँ।